પોરબંદરના બરડા પંથકમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ખાંભોદર ગામે પરપ્રાંતીય મજૂર દ્વારા રાત્રે તેમની પત્નીની હત્યા કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. આ ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની વિગત એવી છે કે ખાંભોદરથી કિંદરખેડા રોડ પર આવેલી ખીમાભાઈ લખમણભાઈ ગોઢાણીયાની વાડીમાં એકાદ મહિના પહેલા મધ્યપ્રદેશના દંપતી મજૂરી કામ માટે આવ્યા હતા અને ગઈકાલે રાત્રે વાડી માલિકના કહેવા મુજબ રાત્રે 12 વાગ્યા સુધી જાગતા હતા, પરંતુ રાત્રે 12 વાગ્યે વાડી માલિક અને આ મજૂર દંપતી સૂઈ ગયા હતા. ત્યારબાદ જે કાંઈ બન્યું હોય, પરંતુ સવારે વાડી માલિકે તપાસ કરતા રૂમ ખુલ્લો હતો અને મજૂરની પત્ની ભગવતીબેન ખાટલામાં સૂતા હતા અને મૃત હાલતમાં જોવા મળ્યા હતા અને તેમના પતિ ક્યાંય જોવા મળ્યા ન હતા અને ખાટલા નીચે લોહીના ધાબા જોઈ વાડી માલિકે તાત્કાલિક BAGVADAR પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ BAGVADAR પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ મૃતદેહને પીએમ માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો. આ મૃતકનું નામ ભગવતીબેન મુકેશ જગતસિંહ અલાવા મધ્યપ્રદેશના છે. હાલ ખાંભોદર ખીમાભાઈ લખમણભાઈ ગોઢાણીયાની વાડીએ કામ કરે છે. આ દંપતીને કોઈ બાળક ન હોવાનું જાણવા મળે છે. આ બનાવ બનતા BAGVADAR પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.